દાહોદથી જામનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે, એસટી બસનું ટાઈમ ટેબલ અને લાઈવ લોકેશન જોવા માટે ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેની અંદર દરેક ગુજરાતની એસટી બસની દરેક ટાઈમ ટેબલની વિડીયો તમને જોવા મળશે અને ખાસ તમે ઘરે બેઠા લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો કોઈ પણ બસનું. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. દાહોદથી જામનગર જવા માટે કઈ બસ આપણને મળવાની છે, કેટલા વાગે, પછી આપણે જોઈશું કે લાઈવ લોકેશન આપણે કઈ રીતે ચેક કરવાનું છે. તો સૌથી પહેલાં તો પહેલા નંબરની બસ છે મિત્રો દાહોદથી ખંભાળિયા સ્લીપર, ત્રણ વાગે નીકળવાની છે દાહોદથી, જે મિત્રો ક્યાં થઈને નીકળવાની છે તો લીમખેડા તમને મળશે ત્રણ ને પાંત્રીસ મિનિટે, પીપોલ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, સંત રોડ ચાર વાગે, ગોધરા ચાર ને વીસ મિનિટે, સેવલિયા પાંચ ને પંદર મિનિટે, ઠાસરા પાંચ ને વીસ મિનિટે, ડાકોર પાંચ ને પાંત્રીસ મિનિટે, ઉમરેઠ છ વાગે, નડિયાદ છ ને વીસ મિનિટે, ખેડા છ ને પાંત્રીસ મિનિટે, રધુ સાત વાગે, ઢોલકા ખેડા સાત ને પાંત્રીસ મિનિટે સોરી પચીસ મિનિટે, બાગોદરા આઠ વાગે, લીંબડી આઠ અને પિસ્તાલીસ મિનિટે, સાયલા નવ ને પિસ્તાલીસ મિનિટે, ચોટીલા હાઈવે દસ ને પંચાવન મિનિટે, ચોટીલા અગિયાર વાગે, રાજકોટ અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, પડધરી બાર ને પાંત્રીસ મિનિટે, ધ્રોલ એક ને દસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે બે વાગે ને જામ ખંભાળિયા બે અને વીસ મિનિટે. તો બીજા નંબરની બસ છે મિત્રો જામનગર જવા માટે દાહોદથી જામનગર છે એક્સપ્રેસ, ત્રણ અને પિસ્તાલીસ મિનિટે નીકળે છે દાહોદથી, જે લીંબડી દાહોદ તમને મળશે ચાર ને અગિયાર મિનિટે, ઝાલોદ ચાર અને પચીસ મિનિટે, સંતરામપુર પાંચ ને પાંચ મિનિટે, લુણાવાડા પાંચ ને પંચાવન મિનિટે, બાલાસિનોર સાત ને પાંચ મિનિટે, અમદાવાદ આઠ ને પિસ્તાલીસ મિનિટે, પાલડી અમદાવાદ નવ ને પાંચ મિનિટે, નહેરુનગર અમદાવાદ નવ ને દસ મિનિટે, સરખેજ અમદાવાદ નવ ને બાવીસ મિનિટે, બાગોદરા દસ અને ચાલીસ મિનિટે, લીંબડી અગિયાર ને પાંત્રીસ મિનિટે, સાયલા બાર ને પાંચ મિનિટે, ચોટીલા હાઈવે બાર ને પચીસ મિનિટે, રાજકોટ બે ને પાંચ મિનિટે, હલ કાલાવાડ ત્રણ ને દસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે ચાર અને ચાલીસ મિનિટે. તો આગળની બસ છે દાહોદથી ખંભાળિયા, ચાર વાગે નીકળે છે દાહોદથી, જે લીંબ લીમખેડા તમને મળશે પાંચ ને પાંચ મિનિટે, પીપોલ બે ને પંદર મિનિટે, સંતરોડ પાંચ અને પાંત્રીસ મિનિટે, ગોધરા પાંચ ને પચાસ મિનિટે, સેવલિયા છ અને પિસ્તાલીસ મિનિટે, ઠાસરા છ ને પચાસ મિનિટે, ડાકોર સાત ને પાંચ મિનિટે, ઉમરેઠ સાત ને ત્રીસ મિનિટે, નડિયાદ સાત ને પચાસ મિનિટે, ખેડા આઠ ને પાંચ મિનિટે, રધુ આઠ ને ત્રીસ મિનિટે, બાગોદરા નવ ને ત્રીસ મિનિટે, લીંબડી હાઈવે દસ ને વીસ મિનિટે, સેવલિયા અગિયાર ને પંદર મિનિટે, ચોટીલા બાર ને પચીસ મિનિટે, રાજકોટ એક અને વીસ મિનિટે સોરી પચીસ મિનિટે, પડધરી બે અને પાંચ મિનિટે, ધ્રોલ બે અને દસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે ત્રણ વાગે અને ખંભાળિયા ત્રણ અને વીસ મિનિટે. તો આગળની બસ છે માંડોરથી જામનગર, ઓર્ડિનરી છે, ત્રણ અને દસ મિનિટે નીકળે છે માંડોરથી. દાહોદ તમને મળશે ચાર વાગે. સંત રોડ પાંચ ને સત્તર મિનિટે, ગોધરા પાંચ ને ત્રીસ મિનિટે, સેવલિયા પાંચ ને અઠ્ઠાવન મિનિટે, ઠાસરા છ અને ત્રીસ મિનિટે, ડાકોર છ ને પિસ્તાલીસ મિનિટે, ઉમરેઠ છ ને પચાસ મિનિટે, નડિયાદ સાત ને ચાલીસ મિનિટે, ખેડા આઠ ને પંદર મિનિટે, બાગોદરા નવ ને પંદર મિનિટે, લીંબડી દસ ને પંદર મિનિટે, સાયલા દસ ને પચીસ મિનિટે, ચોટીલા દસ ને અડતાલીસ મિનિટે, ચોટીલા બાર ને પંદર મિનિટે, રાજકોટ એક ને વીસ મિનિટે, પડધરી બે ને સાત મિનિટે, ધ્રોલ બે ને પાંત્રીસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે ત્રણ અને પંચાવન મિનિટે. તો આગળની બસ છે મિત્રો પિટોલથી જામનગર એક્સપ્રેસ. પિટોલ એમપીથી નીકળે છે ચાર અને પિસ્તાલીસ મિનિટે, તો કઠલાલ થાણા તમને મળશે ચાર અને પંચાવન મિનિટે અને દાહોદ તમને મળશે પાંચ અને વીસ મિનિટે. તો લીંબડી દાહોદ છ ને દસ મિનિટે, ઝાલોદ છ ને પચીસ મિનિટે, સંતરામપુર સાત વાગે, લુણાવાડા સાત અને પિસ્તાલીસ મિનિટે, બાલાસિનોર આઠ ને પંચાવન મિનિટે, અમદાવાદ દસ અને પિસ્તાલીસ મિનિટે, નહેરુનગર અગિયાર અને વીસ મિનિટે, બાગોદરા બાર ને પચીસ મિનિટે, લીંબડી એક ને વીસ મિનિટે, સાયલા બે ને પંદર મિનિટે, ચોટીલા હાઈવે બે ને પચાસ મિનિટે, ચોટીલા બે ને પંચાવન મિનિટે, પડધરી ત્રણ ને પંદર મિનિટે, રાજકોટ ચાર વાગે, ધ્રોલ પાંચ ને વીસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે છ અને પાંત્રીસ મિનિટે. તો આગળની બસ છે મિત્રો દાહોદથી જામનગર વાયા બરોડા. તો દાહોદથી નીકળે છે મિત્રો છ વાગે એક્સપ્રેસ. તો ક્યાં થઈને નીકળવાની છે? સંતરોડ તમને મળશે છ અને પંચાવન મિનિટે, ગોધરા સાત ને પચીસ મિનિટે, વેજલપુર સાત અને પિસ્તાલીસ મિનિટે, કલોલ ગોધરા આઠ ને પાંચ મિનિટે, હાલોલ આઠ અને પચીસ મિનિટે, સામતળાવ આઠ ને પિસ્તાલીસ મિનિટે, બરોડા નવ ને વીસ મિનિટે, બોરસદ અગિયાર અને પાંચ મિનિટે, તારાપુર ચોકડી અગિયાર ને પંચાવન મિનિટે, બાગોદરા એક અને વીસ મિનિટે, લીંબડી બે વાગે, સાયલા બે ને પચાસ મિનિટે, ચોટીલા હાઈવે ત્રણ ને પંદર મિનિટે, ચોટીલા ત્રણ ને વીસ મિનિટે, રાજકોટ ચાર અને દસ મિનિટે, ધ્રોલ પાંચ ને ચાલીસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે મિત્રો છ અને પિસ્તાલીસ મિનિટે. મિત્રો, આ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો. આ બસ કયા ક્યાં થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે અને સંપૂર્ણ માહિતી તમે અહીંયાથી જોઈ શકો છો. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર એસટી બસના ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન બધી માહિતી તમે મેળવી શકો છો મિત્રો.